તો ભારત માતા કી જય, વંદે માતરમ. આજે પ્રેસ કોન્ફરન્સ છે પાટીદાર નવરાત્રિ મહોત્સવ 2025, જે અમારું 11મું વર્ષ. આ નવરાત્રિમાં ખાસ કરીને પહેલાં તો નો તિલક નો એન્ટ્રી, ખેલૈયાઓ માટે તિલક ફરજિયાત થશે એન્ટ્રીથી. આ નવરાત્રિમાં વિશેષતા આપને કહેવા જાઉં તો 30 વીઘાનું રવાપર રેસિડેન્સી પહેલાં અશોકભાઈ કાથરાણીનું ગ્રાઉન્ડ 20 વીઘાનું, અમારા ગ્રાઉન્ડની સામે 30 વીઘાનું, 50 વીઘાનું પાર્કિંગ અને આ નવરાત્રિ 25 વીઘામાં અને અહીંયા વીવીઆઈપી પાર્કિંગ રામેશ્વરમાં જ. જે લોકોએ સ્પોન્સરશીપ આપી છે એ લોકોનું પાર્કિંગ અમે બોક્સમાં વીવીઆઈપી કાર પાસ આપ્યા છે, એનું પાર્કિંગ અહીંયા છે. બીજા નંબરમાં ગેમ ઝોન ગ્રાઉન્ડમાં, પહેલા નંબરમાં ગ્રાઉન્ડમાં અને બીજા નંબરના ગ્રાઉન્ડમાં ગેમ ઝોન, જે ચકરીને હિંચકા ના તેને, એટલે નાના છોકરાઓને ભૂલકાઓ રહીમાં રાખે, એમની મમ્મીને ડિસ્ટર્બ ના કરે. ત્યારબાદ આ વર્ષનું આયોજન અમારું એક ખાસ વાત કરવા જવું તો જે પેવેલિયન અને સોફા હોય, જે સ્પોન્સરશીપ હોય છે, 100થી 125 સોફાનું અમે પેવેલિયન કરી છીએ. સોરી, 101 પેવેલિયનમાં ચાર સોફા હોય, એટલે એ જે સિટિંગ કરી છે ફરતી બાજુ, એ સોલ્ડ આઉટ થઈ ચૂક્યા છે ગઈકાલે. એટલે આપના મીડિયાના માધ્યમ થકી એક કહેવા માગું છું ખેલૈયાઓને. બીજા નંબરમાં પાસ જે અમારી સાત જગ્યાએ મૂક્યા છે, જય ટેલિકોમ, પ્રાઇમ મેન્સવેર, પછી બીજા ક્યાં છે પહેલાં પટેલ મેડિકલ, આપણે રવાપર રોડ, ક્યાંથી સ્પાઇસી સ્પૂન હોટલ, તો આ જગ્યાએ મૂક્યા છે, ત્યાંથી જ પાસ લેજો. બીજા નંબરમાં 20 તારીખ સુધી જ પાસ મળશે. નવરાત્રિ પહેલાં 2 દિવસ પાસ વેચવાનું બંધ કરી દેવામાં આવશે, કેમ કે આ વર્ષે પાસનો ઉપાડ વધારે છે, જેથી કરીને એક આયોજનના ભાગરૂપે એક ખેલૈયાઓની સંખ્યા મર્યાદિત રહીએ એવી રીતે અમારે પાસ વેચવાનું બંધ કરવાનું અમારું એક સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને પાટીદાર નવરાત્રિ મહોત્સવનું જે ગ્રુપ છે એને આવું ડિસિઝન લીધું છે કે 20 તારીખ પછી પાસ નહીં મળે. ત્યારબાદ એક સ્પોન્સરશીપ સોલ્ડ આઉટ થઈ છે. ત્યારબાદ કેન્ટીનની વાત કરું તો ગયા વર્ષે 15,000 ફૂટમાં કેન્ટીન હતી, આ વર્ષે 25,000 ફૂટમાં વીવીઆઈપીની કેન્ટીન અને વીઆઈપીની કેન્ટીન કરવામાં આવી છે. ત્યારબાદ જે અમારો ગેટથી એન્ટ્રીથી લઈને જે સ્ટેજ, જે સરપ્રાઇઝ તમને આગલા દિવસે જોવા મળશે 21 તારીખે, હું આપના મીડિયાના ગ્રુપમાં નાખી દઈશ કે જે સ્ટેજ બનશે, માણસો સ્ટેજ જોવા માટે ખરેખર આતુરતાની રાહ જોશે કે સ્ટેજ કેવું બનશે પાટીદારમાં. ખરેખર એક એ મારી સરપ્રાઇઝ છે. બીજા નંબરમાં ઘણી બધી સરપ્રાઇઝ છે, આગામી દિવસોમાં હું તમને આપતો જઈશ મીડિયાના માધ્યમ થકી કે મોરબીના ખેલૈયાઓને આ જાણ થાય ને એક આપના મીડિયાના માધ્યમ થકી એક ગયા વર્ષે મેં પ્રોમિસ આપ્યું હતું, આ જ ગ્રાઉન્ડમાં આપ્યું હતું કે તમામ જ્ઞાતિ માટે એક નવરાત્રિનું આયોજન હું આવતા વર્ષે કરીશ એવું. એટલે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર એટલે આ પાટીદાર સમાજની આપણે સમાજ માટે મર્યાદિત છે, એટલા માટે જે બીજા સમાજને કોઈને અન્યાય ન થાય એટલા માટે આવું ને આવું આયોજન કે જ્યાં ગેમ ઝોન છે, કેન્ટીન છે, વીવીઆઈપી સ્ટેજ, જે સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર ચોકડી આયોજન કરવામાં આવ્યું છે, એમના માટેની જે સુવિધાઓ છે, કેવું આયોજન છે, આવતીકાલે પ્રેસ કોન્ફરન્સમાં હું આપને જણાવીશ. બસ, બીજું કંઈ નહીં મિત્રો, આટલી જ વાત. મિત્રો, જે છેલ્લા વર્ષોથી આ સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન, જે અમારું 200થી 225 સભ્યોનું જે ગ્રુપ છે, 263 જે દેશના જવાનો શહીદ થઈ ગયા છે, એમને અમે 3.75 કરોડ રૂપિયાથી વધારે આર્થિક સહાય કરી ચૂક્યા છીએ અને આ રૂપિયા મોરબીની પ્રજાના છે, મોરબીના સ્પોન્સરોના છે, નવરાત્રિમાં જે સપોર્ટ કરે છે. અમે તો માત્ર નિમિત્ત છીએ, અમે આવવા જવાનો ખર્ચો જ આપીએ છીએ અથવા ઉત્તરાખંડ અમે એમની ઘરે દેવા જાય તો એ ખર્ચો મારો પર્સનલ હોય છે. પણ આ વર્ષે 22થી 25 શહીદ જવાનોના પરિવાર 9 દિવસમાં આવશે, એમનું સન્માન થશે. મોરબીના ખેલૈયાઓ, પાટીદારના ખેલૈયાઓ વચ્ચે એમને આર્થિક સહાય લાખ રૂપિયાથી લઈને 1.5 લાખ રૂપિયા સુધીના એક પરિવારને, શહીદ પરિવારને આર્થિક સહાય કરવામાં આવશે પાટીદાર નવરાત્રિ મહોત્સવ 2025માંથી.